નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના દિપક ચોક પાસે આવેલ વણકરવાસમાં ઘરમાં રાખેલા ફ્રીજમાં કોઈ કારણોસર aag લાગી હતી. વણકરવાસમાં રહેતા હરેશભાઈ આનંદભાઈ પરમારના ઘરમાં રાખેલ ફ્રીજમાં કોઈ કારણોસર aag લાગતા સ્થાનિક લોકોએ દોડી જઈ aag બુઝાવી હતી. આ બનાવની જાણ થતાં fire_brigade ટીમ પણ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને પ્રાથમિક કામગીરી કરી હતી.